તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે.
તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ Whatsapp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ Whatsapp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે Whatsapp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ Whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ WhatsApp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ WhatsApp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે WhatsApp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ વિડીયોને નીચે, તો એમ વિડીયોને નીચે તમે લિંકમાં જરૂર જોઈન થઈ જજો. આ WhatsApp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમને આ લાઈવ થશે ચેનલ ત્યારે તમને જરૂર જાણકારી આ ચેનલના માધ્યમથી મળી જશે. આ WhatsApp ગ્રુપના માધ્યમથી જરૂર જાણકારી મળી જશે. તો જલ્દીથી જલ્દી આ નીચે WhatsApp ગ્રુપની લિંકમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી મિત્રો.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ આંબેડીથી યુવા મિત્ર મંડળ તરફથી લકી ડ્રો કૂપનનું આયોજન રાખેલ છે. તો મિત્રો, ટિકિટની વાત કરી દઉં તો પહેલાં 399 રૂપિયા ટિકિટ છે અને કુલ ઇનામ છે 1111. તો આ મિત્રો, આમાં પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે આપણે આપી દેવાના છે 11,11,111 રૂપિયા. અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટર, તો એના આપણે આપી દેવાના છે 2 લાખ રૂપિયા રોકડા. તો અને ત્રીજું ઇનામ છે બુલેટ, એના પેટે આપણે આપી દેવાના છે 1 લાખ રૂપિયા રોકડા. અને આ મિત્રો, આ લકી ડ્રોની છેલ્લી તારીખ છે 22/1/2026, ગુરુવારને રોજ બપોર 3 કલાકે. તો આ મિત્રો, આમાં તમારે લકી ડ્રો કૂપનની ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને આ મિત્રો, આમાં લાઈવ લકી ડ્રો થાય છે ચામુંડા સ્ટુડિયો આંબેડી. તો જે લોકોને ભાઈઓને ટિકિટ લેવી હોય તો જલ્દીથી બુક કરાવો.
મિત્રો, જેને પણ WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો તમને આ પિન થયેલી લિંક દેખાતી છે આ.